ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આવી ગયા છે ભાઈ રૂકમણી મંદિર, રૂકમણીના રૂકમણી માતાના મંદિર દર્શન કરવા. તો દ્વારકાનો ભાઈ મેન પોઈન્ટ, તો દ્વારકા દર્શન કરી અને જો તમે અહીં દર્શન ના કરો તો ભાઈ અધૂરું ગણાય. તો ભાઈ ગમે ત્યારે પણ આવો દ્વારકા તો રૂકમણી માતાજીના દર્શન જરૂરથી અચૂકથી કરવા. જય માતાજી. તો રૂકમણી મંદિર આવી ગયા છીએ, દ્વારકાનો મેન પોઈન્ટ. ભાઈ જે દ્વારકા આવે તે રૂકમણી મંદિર જરૂર અચૂકથી આવે, તો ના આવો તો ભાઈ તમારા દર્શન અધૂરા ગણાય. તો અચૂકથી આવો. જય માતાજી. તો બધાને જય માતાજી. ભાઈ હેલો પીપલ, અમે જમવા બેઠા હતા અને બધા લોકેશન જબરજસ્ત છે ભાઈ. જોવો છે ભાઈઓ બધા ફોટો શૂટિંગ કરી રહ્યા છે અને અમે ભાઈ અમે જમવા ગયા હતા, પણ જમવાનું એક નંબર. તો તમે પણ ગમે ત્યારે આવો તો જામનગર રોડ હાઈવે પર હેલો પીપલ તમે આ હોટલ છે, બહુ સરસ જમવાનું હોય છે. અને તમે જોઈ શકો ભાઈઓ બધા. હવે Jamnagar highway hello hello people એક નંબર હોટલ. તો અમારી આ લક્ઝરી છે અને બધા અમે જમવા બેઠા હતા. તો તમે ગમે ત્યારે નીકળો તો અચૂકથી પધારો, આવો, સારું જ છે જમવાનું. નવા રણુજા પબ્લિક જો ભાઈ, નવા રણુજા. એ તો હા જાયા કરે આપણા રામાપીરનું આખ્યાન ચાલુ છે ભાઈ.
नंदू वहाँ पे रहो, वहाँ पे। हाँ गाइस, मैं आ गया।
બજાર ભાઈ નવા રણુજાની.
નવા રણુજાની બજાર. અલા વાળો ભાઈ, બા. નવા રણુજા ભાઈઓ, પાછળ નવા રણુજાનું મંદિર. જય માતાજી, જય બાબા રે,
જય બાબા રે.
તો કેવું લાગ્યું તમને મંદિરે આવીને?
બસ બહુ મજા આવી ગઈ.
બહુ સરસ લાગ્યું.
બહુ સરસ મજા આવી.
બસ તો જય બાબા રે બોલો બધા.
જય બાબા.
તો ભાઈ જોવાલાયક સ્થળ બહુ સરસ છે અને નવા રણુજા એકવાર આવો તમે બધા, બહુ સરસ જગ્યા ફરવાની. અને જો આ બહુ પ્રખ્યાત છે અહીંયાની એવું. અને આના નીચે આની નીચે ન્યા કરવાનું. તો બધા ભાઈઓ આના નીચે નીચેથી નીકળે છે. ભાઈ ફરવાની કંઈક મજા અલગ છે.
તપતી જાય.
હા, વાવા નીકળી ગયો. તો ભાઈ ગુરુજી ઘણા ઘણા તીર્થોના બધા રૂપ આ દર્શાવેલા છે. જોવા લાયક બહુ સરસ સારું છે. તો તમે બધા એક અચૂકથી આયા હો અને નવા રણુજા આવો, બહુ મજા આવશે તમને. અમે તો આવી ગયા છીએ ભાઈ, તમે આવો. જય રામાપીર, જય બાબા રે, જય બાબા રે. બધા મોજમાં આવી ગયા ભાઈ. સ્થળ જ એવું છે ફરવા લાયક કે બધાને મનોરંજન ફૂલ. અને આના દર્શન કરો એટલે ભાઈ તમારી ભલ ભલા તમારા થાક ગમે એટલો હોય ઉતરી જ જાય. ફોટો પાડવાનો.